NARMADA પ્રાથમિક શાળા તિલકવાડા ખાતે પ્રાથમિક શિક્ષક સંઘની ચૂંટણી યોજાઈ, જેમાં એકતા પેનલના સાત અને સહકાર પેનલના સાત ઉમેદવારો મેદાને ઉતર્યા હતા. આ ચૂંટણીમાં તાલુકાની પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા ત્રણસો બે શિક્ષકોએ પોતાના મતાધિકારનો ઉપયોગ કરી ચૂંટણીમાં સહભાગી બન્યા હતા. શિક્ષક સંઘની ચૂંટણીમાં છન્નું પોઈન્ટ અડસઠ ટકા મતદાન નોંધાયું હતું. સવારે અગિયાર કલાકથી સાંજના સાડા ચાર કલાક સુધી ચૂંટણી પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી અને શાંતિપૂર્ણ માહોલમાં શિક્ષક સંઘની ચૂંટણી માટે મતદાન પ્રક્રિયા પૂર્ણ થઈ હતી. ઉલ્લેખનીય છે કે નર્મદા જિલ્લાના પાંચ તાલુકાઓમાં દર ત્રણ વર્ષના સમયાંતરે પ્રાથમિક શિક્ષક સંઘની ચૂંટણી યોજાય છે.
આજરોજ તિલકવાડા તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘની ચૂંટણી યોજાઈ રહી છે, જેમાં તિલકવાડા તાલુકાના ત્રણસો ને બે મતદારો પોતાનો મતાધિકારનો ઉપયોગ કરી અને આ ચૂંટણીનો માં સહભાગી થઈ રહ્યા છે. આ ચૂંટણીની અંદર બે પેનલો ભાગ લઈ રહી છે, જેમાં એક છે એકતા પેનલ અને બીજી પેનલ સહકાર પેનલ. અને અત્યારે હાલમાં બંને પેનલો માટે આ થઈ અને લગભગ પચાસથી સાઠ ટકા જેટલું મતદાન થઈ ગયું છે અને ખૂબ ચૂંટણી શાંતિપૂર્વક માહોલમાં અને ભાતૃભાવની ભાવના સાથે ખૂબ સારી રીતે શિસ્તબદ્ધ રીતે યોજાઈ રહી છે. અને આજે એ ચૂંટણીનો સમય સાડા અગિયારથી સાડા ચાર સુધીમાં આ ચૂંટણી યોજાશે. ત્યારબાદ ચૂંટણીનું મતગણતરી કરી અને જે તે પક્ષ વિજેતા બનશે એને વિજેતા ઘોષિત કરવામાં આવશે. જય હિન્દ, જય ભારત.